નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર મામલતદાર કચેરીની બાજુમાં આવેલા રામભવન ખાતે સજ્જનબેન ઠાકોરનો બાલ વિકાસ અને મહિલા વિભાગના ચેરમેન બનતા અને ગાંવ ચલે અભિયાન અંતર્ગત સન્માન સમારંભનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં રાજુભાઈ મોદીએ જણાવ્યું હતું કે હવે લોકસભાની ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ચૂક્યું છે, તો તેની તૈયારીમાં હવે દરેકે તૈયાર રહેવું અને ગાંવ ચલો અભિયાનમાં દરેક ઘરે કાર્યકર્તાની મુલાકાત લઈ ભારતીય જનતા પાર્ટીને પાટીલ સાહેબને કીધેલું છે એમ પાંચ લાખની બહુમતીથી ભાજપમાં ઉભેલા સભ્યને જીતાડવો. એવી જ રીતે જે એલ પટેલે પણ ગાંવ ચલો અભિયાનની થોડી ઝાંખી આપી હતી. કાનાજી ઠાકોરે પણ છાબલિયા ગામના સજ્જનબેનને ચેરમેન પદ મળતા અભિનંદન આપ્યા હતા. આ કાર્યક્રમમાં તાલુકા પ્રમુખ ભારતીબેન પટેલ, ભાજપ પ્રમુખ રાજુભાઈ મોદી, બક્ષીપંચ મોરચાના કાનાજી ઠાકોર, પૂર્વ નગરપાલિકા પ્રમુખ ગેમરજી ઠાકોર, કલાજી ઠાકોર, નવલજી ઠાકોર, પૂર્વ જિલ્લા પ્રમુખ જે એલ પટેલ સહિત છાબલિયા ગામના લોકો, આમંત્રિત મહેમાનો, ભાજપના કાર્યકર્તાઓ સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા.
છાબલિયા સીટમાં સજનબેનને જે બાળ વિકાસનું ચેરમેન પદ મળ્યું, છાબલિયા સીટનું ગૌરવ કહેવાય, વડનગરનું ગૌરવ કહેવાય. અને મોદી સાહેબને તો હવે ગર્વ થશે કે ભાઈ બધું આખું ભાજપ કાર્યકર્તાઓ અને ચેરમેન કે વડનગર પાલી તાલુકા પંચાયતના પ્રમુખ બધા મારા જ છે અને અમે બધા મોદી સાહેબની ઇજ્જત રાખીશું એવું હું બધાને પ્રાર્થના કરું છું.
મહિલા બાળ વિકાસનું ચેરમેનનું પદ મળ્યું છે, તેથી તેવે બધા અમારા ગામના મહેમાનો આવ્યા, તેનો ખૂબ ખૂબ આભાર માનું છું.
શું કહેશો, આજના કાર્યક્રમ અંતર્ગત જે ગાંવ ચલોના વિશે થોડી ઝાંખી આપશો?
હવે ભારતીય જનતા પાર્ટીએ તમામ દેશની અંદર જે જે પાંચસો તેતાલીસ લોકસભાઓ હતી તો કાર્યાલય શરૂ કરી દીધા. એના સેકન્ડ સ્ટેજની અંદર ગામ ચલો એ કાર્યક્રમ નીચે તમામ ગામના લોકોના, દરેક સમાજના લોકોના, પછી ગમે તે વિચારધારા રાજકીય ધરાવતા હોય તમે તમામનો સંપર્ક કરી મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના સભ્યો બનાવવા માટેના પ્રયત્નો શરૂ કર્યા છે. અને આગામી લોકસભામાં દેશમાં ચારસો ને અગિયાર લોકસભાની સીટો ભારતીય જનતા પાર્ટીને આવશે એવો અમને આશાવાદ છે.
અને સાથે સાથે ગાંવ ચલો અભિયાનની કાર્યશાળાનો પ્રોગ્રામ, બંનેનો સમન્વય સાથેનો આજનો જે પ્રોગ્રામ છે એમાં ઉપસ્થિત આપણા ગાંવ ચલો અભિયાન
બેન શ્રી સજનબેન જે જિલ્લાની અંદર બાળ વિકાસ અને મહિલાના ચેરમેન બન્યા, એના અનુસંધાને આજની મિટિંગ અને ચલો ગાંવ ચલે, આ બંને સમન્વયે તલાટી સાહેબે જે વાત કરી.
કોંગ્રેસ અને સ્થાપના હ્યુમ નામના અંગ્રેજે કરી હતી. હ્યુમ નામનો જે અંગ્રેજ હતો ને એ આપણે આઈસીએસ હતો, ઇન્ડિયન સિવિલ સર્વિસ. અંગ્રેજો વખત જે ડિગ્રી અપાતી બોરેકટને એ આઈસીએસની હતી, અત્યારે આઈએએસની છે. એ રિટાયર્ડ આઈસીએસ હતો, બહુ ક્રાંતિકારી હતો. એ એમને એમ હતું કે આ દેશના લોકોને ગરીબ નહીં રહેવા જોવો, ગુલામ નહીં રહેવા જોવો, એમને ગુલામોથી મુક્ત કરીને સ્વતંત્રતા મળવી જોવો. અને એ ઉદ્દેશથી એ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના કરી હતી અઢારસો પંચ્યાસીમાં. ઓગણીસો પંચ્યાસીમાં સો વર્ષ થઈ ગયો. એકત્રીસ દસ ચોરાસી ઇન્દિરાબેનની હત્યા થઈ ગઈ ને જે ચૂંટણી આવી ને એમાં રાજીવ ગાંધીને બે તૃતીયાંશ ભાગની બહુમતી મળી. અને એના પર તમે જુઓ ને તો એની પડતી થઈ ગઈ. છેલ્લે મનમોહનસિંહ પાસે બાર પક્ષો હતા. એટલે હવે કોંગ્રેસ કદી આવવાની નહીં. કોંગ્રેસ તો કેટલી એની આજે પાંચસો તેતાલીસ વિરોધ પક્ષના નેતા થવું હોય ને તો ચોપન સીટો જુઓ. બે હજાર ચૌદમાં એને છેતાલીસ સીટો આવી, બે હજાર ઓગણીસમાં એને બાવન સીટો આવી. વિરોધ પક્ષનો નેતા બની શકતો નહીં કોંગ્રેસનો. હવે જેના કોંગ્રેસ કોઈનામાં વાત હોય ને તો આજે કાઢી નાખજો, આવું કોંગ્રેસ જ નહીં આ દેશમાં. અને હવે તો એવી પરિસ્થિતિ આવી અને કેટલા મૂર્ખા માણસો છે. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની હતી તો સોનિયાજીએ અને ખડગે એમના રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ એમ કહે કે ભાઈ અમે બહુ ખુશ છીએ, અમે આ કાર્યક્રમમાં હાજર રહેવાના છીએ, આખા દેશમાં અમારા કોંગ્રેસના કાર્યકર્તા ઉત્સાહથી ભાગ લે છે. તો એમના બાપનું શું જતું હતું? હાથે કરીને મરી જાય, વીસ સીટો નહીં લાવીએ કે કહો. એટલે આજે આપણે સંકલ્પ કરીએ, આજે આ મહાદેવનું મંદિર છે, ગણપતિ દાદાનું છે, હાટકેશ્વર ભગવાનનું છે, અને આપણે સંકલ્પ કરીએ કે અમે અઢી મહિના સુધી લોકસભાની ચૂંટણી પતતાર સુધી ઘર ઘેર જઈશું, બધાને સમજાવીશું અને પૂરું નેવું ટકા મતદાન ભાજપ તરફી કરીશું. અસ્તુ. અને જે હોભળ્યો એ બધા.